હાલમાં ડાંગ જિલ્લામાં વરસાદની પરિસ્થિતિ ખૂબ ગંભીર બની રહી છે. સતત વરસાદ ચાલુ હોવાથી સમગ્ર જિલ્લામાં નદી નાળામાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી વહી રહ્યું છે, જેને લીધે હાલમાં એકવીસ જેટલા કોઝવે ઓવરટોપિંગ થયા છે, એટલે કે બહુ વધારે માત્રામાં એના પરથી પાણી વહી રહ્યું છે. આથી ડાંગ પોલીસ તરફથી સમગ્ર ડાંગ જિલ્લાના પ્રજાજનોને વિનંતી છે કે કોઈપણ આ પ્રકારના કોઝવે હોય તો તેમાંથી વાહન ચલાવવા નહીં કે ચાલીને પણ એને ક્રોસ કરવા નહીં. આપના પશુને જે ચરાવવા વગેરે લઈ જતા હોય એમને પણ આ રીતે નદી નાળા ક્રોસ કરાવીને લઈ જવા નહીં, કારણ કે પાણીનો પ્રવાહ વધુ હોવાથી તેમાં ડૂબી જવાની ખૂબ વધારે શક્યતા રહેલી છે. તમામ કોઝવે ઉપર પોલીસનો બંદોબસ્ત છે. પોલીસ આપને આ કોઝવે પર જતા રોકે તો તેમને સહયોગ આપીને આપ આ આ પ્રકારના કોઝવે કે અન્ય રસ્તા ઉપર ક્રોસ નહીં કરો. તે સાથે જ ડાંગના જે અંતરિયાળ રસ્તાઓ છે ત્યાં આગળ પણ લેન્ડસ્લાઇડ વગેરેનો ખતરો રહ્યો છે, તો કોઈ પણ પ્રકારનું મૂવમેન્ટ કરતાં પહેલાં જે તે રસ્તાનું ધ્યાન રાખીને મૂવમેન્ટ કરવી, વાહનોની ગતિ ખૂબ ઓછી રાખવી, હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગ કરવો. તેમજ ડાંગના જે અન્ય પ્રવાસી સ્થળો છે ત્યાં આગળ પણ ઊંડા પાણીના જે ધોધ વગેરે જતા હોય ત્યાં એવામાં એ પ્રવેશ કરવો નહીં અને પોતાની ખૂબ જ કાળજી રાખીને કોઈપણ પ્રકારની જરૂરિયાત જણાય તો સો નંબર ઉપર તેમજ ડિસ્ટ્રિક્ટના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમના નંબર ઉપર તાત્કાલિક કોલ કરીને આપ તંત્રની સહાયતા મેળવી શકો શકો છો. ધન્યવાદ.
છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતમાં, લગભગ સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ રહ્યો છે, જેમાં ડાંગ જિલ્લો પણ બાકાત નથી. પહાડી પ્રદેશ હોવાના કારણે આપણું મોટાભાગનું પાણી વહી જાય છે. તેમ છતાં કેટલીક આવશ્યક કાળજી જરૂરી છે કે ડ્રેઇન કે કોઝવે ઉપર પાણી હોય તો લોકોએ પસાર નહીં થવું અને અગત્યની કંઈ પણ બાબત ધ્યાને દોરવી હોય તો આપણા જિલ્લાનો તેમજ તાલુકાના કંટ્રોલ રૂમ ચાલુ છે. જિલ્લાના કંટ્રોલ રૂમનો નંબર છે જીરો જીરો છવ્વીસ એકત્રીસ બસો વીસ ત્રણસો સુડતાલીસ. આપને ક્યાંય પણ એવું લાગે કે લાઇટ, પશુ, માણસોના જીવ અથવા અન્ય કોઈ ઝાડ પડી જવું, વીજળી પડવી અથવા લેન્ડસ્લાઇડ, તો આ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા વિનંતી છે. સાથે સાથે પોલીસનો કંટ્રોલ રૂમ પણ સો નંબર કાયમ માટે ચાલુ છે. પ્રજાજનોને ખાસ જણાવીએ કે આવતીકાલે ડાંગ જિલ્લાની તમામ શૈક્ષણિક સંસ્થાઓ, શાળાઓ, કોલેજો બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જે બાળકોને ધ્યાને દોરવા માટે અને વાલીઓને પણ પોતે આ બાબતે સજાગ રહે તે જરૂરી છે. લોકોને ખાસ વિનંતી છે કે કોઝવે ઉપરથી આવતા જતાં બિનજરૂરી જોખમ નહીં લેવા માટે અથવા તો વાહનો પર નહીં ચલાવવા માટે વિનંતી છે. આ ટૂંકમાં ભારે વરસાદની શક્યતાઓ દરમિયાન જિલ્લાના જે કંઈ ભય સ્થાનો છે, ખાલી ખાસ કરીને લેન્ડસ્લાઇડ છે તે કોઝવે ઉપરથી પસાર થવું, એ બાબતે પૂરું ધ્યાન લેવા માટે પ્રજાજનોને તંત્રની નમ્ર અપીલ છે. આજરોજ ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા તેમજ ગઈકાલે માન્ય મુખ્ય સચિવ શ્રી રાજકુમાર સાહેબ અને અન્ય અધિકારીઓ દ્વારા વિસ્તૃત સમીક્ષા કરવામાં આવેલ છે અને જિલ્લાના પ્રશાસનને મદદ કરવા માટે એસડીઆરએફની એક ટીમ ફાળવેલ છે, જે આજે વહેલી સવારે જિલ્લામાં ઉપલબ્ધ છે. જરૂર જણાય આપણે એનો ઉપયોગ કરી શકીશું.